કારણે વચ્ચે અવાજ મારો પોલીસ કરશે બમણી તાકાત થી રાજુ કરપડા ફરી એક વખત બોટાદ ખાતે ખેડૂતોની લડાઈને ખેડૂતોના અવાજને बुलंद બુલંદ બનાવવા માટે રાજુ કરપડા ફરી આવતીકાલ બોટાદ આવશે આજે હું જોઉં છું ક્યાં સુધી પોલીસ મને રોકવાના પ્રયત્ન કરે છે મારી વાત સાફ છે જ્યાં સુધી કડદો બંધ નહીં થાય ત્યાં સુધી અમારી લડાઈ સતત ચાલુ રહેશે આવતીકાલે ઈસુદાનભાઈ ગઢવી પ્રવીણ રામ સહિતના નેતાઓ બોટાદ આવી રહ્યા છે અત્યારથી જ હું અન્નનો ત્યાગ કરી અને અહીંયા મારા ઘર પર જ્યારે પોલીસ ઘરની બહાર સતત ચાપતી નજર રાખીને બેઠી છે મને ઘરની બહાર નીકળવા દેવામાં નથી આવતો બોટાદ પહોંચવા દેવામાં નથી આવતો ત્યારે મારી પાસે ગાંધી ચિંધિયા માર્ગે એક જ હથિયાર છે દોસ્તો સાક્ષી એ અત્યારથી આવતીકાલ મહાપંચાયત થાય ત્યાં સુધી હું રાજુ આ જુલમી અહંકારી અંગ્રેજોની ઓલાદની માફક જુલમ કરી રહેલી સરકારની સામે અન્નનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લઉં છું દોસ્તો वधारा विशेष काय वधारा विशेष समय काय नदी का, का तो पण खेळू तो মাঠে लढवा निकला चाहिए ज्यासोधी ज्यासोधी परिणाम नाही मळे ત્યાં સુધી આ લડાઈ ચાલુ રાખશું કારણે વચ્ચે અવાજ જતો રહ્યો મારો આવતીકાલે મહાપંચાયત બોટાદમાં થશે ડંકાની ચોટ પર થશે જેટલો પણ અવાજ દબાવવાનો પ્રયત્ન પોલીસ કરશે બમણી તાકાતથી રાજુ કરપડા ફરી એક વખત બોટાદ

અહીંયા મારા ઘર પર જ્યારે પોલીસ ઘરની બહાર સતત ચાપતી નજર રાખીને બેઠી છે મને ઘરની બહાર નીકળવા દેવામાં નથી આવતો બોટાદ પહોંચવા દેવામાં નથી આવતો ત્યારે મારી પાસે ગાંધી ચિંધિયા માર્ગે એક જ હથિયાર છે દોસ્તો ભગવાનની સાક્ષી હથિયારથી આવતીકાલ મહાપંચાયત થાય ત્યાં સુધી હું રાજુ કરપડા આ જુલમી અહંકારી અંગ્રેજોની ઓલાદની માફક જુલમ કરી રહેલી સરકારની સામે અન્નનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લઉં છું દોસ્તો वधारा विशेष काय वधारा विशेष समय काय नदी का, का तो पण खेळू तो মাঠে लढवा निकला चाहिए ज्यासोधी ज्यासोधी परिणाम नाही मळे ત્યાં સુધી આ લડાઈ ચાલુ રાખશું આપણે વચ્ચેથી રજા લઉં છું જય કિસાન દોસ્તો ના કારણે વચ્ચે અવાજ જતો રહ્યો મારો આવતીકાલે ખેડૂત મહાપંચાયત બોટાદ માં થશે ડંકાની ચોટ પર થશે જેટલો પણ અવાજ દબાવવાનો પ્રયત્ન પોલીસ કરશે બમણી તાકાત થી રાજુ કરપડા ફરી એક વખત બોટાદ ખાતે ખેડૂતોની લડાઈને ખેડૂતોના અવાજને બુલંદ બનાવવા માટે રાજુ કરપડા ફરી આવતીકાલ બોટાદ આવશે આજે હું જોઉં છું ક્યાં સુધી પોલીસ મને રોકવાના પ્રયત્ન કરે છે મારી વાત સાફ છે જ્યાં સુધી કડદો બંધ નહીં થાય ત્યાં સુધી અમારી લડાઈ સતત ચાલુ રહેશે આવતીકાલે ઈસુદાનભાઈ ગઢવી પ્રવીણ રામ સહિતના નેતાઓ બોટાદ આવી રહ્યા છે અત્યારથી જ હું અન્નનો ત્યાગ કરી અને અહીંયા મારા ઘર પર જ્યારે પોલીસ ઘરની બહાર સતત ચાપતી નજર રાખીને બેઠી છે મને ઘરની બહાર નીકળવા દેવામાં નથી આવતો બોટાદ પહોંચવા દેવામાં નથી આવતો ત્યારે મારી પાસે ગાંધી હથિયાર છે દોસ્તો ભગવાનની સાક્ષી અત્યારથી આવતીકાલ મહાપંચાયત થાય ત્યાં સુધી હું રાજુ રપડા આ જુલમી અહંકારી અંગ્રેજોની ઓલાદની માફક જુલમ કરી રહેલી સરકારની સામે અન્નનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લઉં છું દોસ્તો विशेष काय विशेष अनेक काय तो पण खेडू मध्ये लढवा लड़वा ज्या सुधी ज्या परिणाम नाही म्हणजे ત્યાં સુધી આ લડાઈ ચાલુ રાખશું આપણે વચ્ચેથી રજા લઉં છું જયુના કારણે વચ્ચે અવાજ જતો રહ્યો મારો આવતીકાલે ખેડૂત મહાપંચાયત બોટાદમાં થશે ડંકાની ચોટ પર થશે જેટલો પણ અવાજ દબાવવાનો પ્રયત્ન પોલીસ કરશે બમણી તાકાતથી રાજુ કરપડા ફરી એક વખત બોટાદ ખાતે ખેડૂતોની લડાઈને ખેડૂતોના અવાજને બુલંદ બનાવવા માટે રાજુ કરપડા ફરી આવતીકાલ બોટાદ આવશે આજે હું જોઉં છું ક્યાં સુધી પોલીસ મને રોકવાના પ્રયત્ન કરે છે મારી વાત સાફ છે જ્યાં સુધી કડદો બંધ નહીં થાય ત્યાં સુધી અમારી લડાઈ સતત ચાલુ રહેશે આવતીકાલે ઈશુદાનભાઈ ગઢવી પ્રવીણ રામ સહિતના નેતાઓ બોટાદ આવી રહ્યા છે અત્યારથી જ હું અન્નનો ત્યાગ કરી અને અહીંયા મારા ઘર પર જ્યારે પોલીસ ઘરની બહાર સતત ચાપતી નજર રાખીને બેઠી છે મને ઘરની બહાર નીકળવા દેવામાં નથી આવતો બોટાદ પહોંચવા દેવામાં નથી આવતો ત્યારે મારી પાસે ગાંધી માર્ગે એક જ હથિયાર છે દોસ્તો ભગવાનની આવતીકાલ મહાપંચાયત થાય ત્યાં સુધી હું રાજુ આ જુલમી અહંકારી અંગ્રેજોની ઓલાદની માફક જુલમ કરી રહેલી સરકારની સામે અન્નનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લઉં છું દોસ્તો विशेष काय विशेष अभि काय तो पण खेडू मध्ये लढवा निकड्या ज्या सुधी ज्या सुधी परिणाम ने ત્યાં સુધી આ લડાઈ ચાલુ રાખશું આપણે વચ્ચેથી રજા લઉં છું જય કિસાન દોસ્તો